અમરેલી શહેરની મુખ્ય બજારમાં આવેલા જિલ્લા પંચાયત બિલ્ડીંગ નજીક ગટરના ગંદા પાણી ફરી એકવાર રોડ પર ઉભરાઈ રહ્યા છે. આ સમસ્યાને કારણે સમગ્ર વિસ્તારમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે, જેનાથી રાહદારીઓ અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાની કથિત બેદરકારીને કારણે આ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી દર 2થી 5 દિવસે સર્જાય છે. ગટર મેન્ટેનન્સ વારંવાર કરવા છતાં સમસ્યાનું કાયમી નિરાકરણ આવતું નથી, જેના પરિણામે સમગ્ર વિસ્તાર દુર્ગંધ અને ગંદકીથી પ્રભાવિત થયો છે. જિલ્લા પંચાયત બિલ્ડીંગ નજીક ગટરના ગંદા પાણી રોડ પર ભરાઈ રહેતા વેપારીઓ, દુકાનદારો, ગ્રાહકો અને વાહન ચાલકો સહિતના રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. દુકાનો સામે ગંદુ પાણી ભરાઈ રહેવાથી ધંધો રોજગાર પર સીધી અસર પડે છે અને દુર્ગંધને કારણે લોકોમાં આરોગ્યની ચિંતા પણ વધી છે. સ્થાનિક વેપારીઓ દ્વારા નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં આ દિન સુધી આ ગંભીર સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી, જેને લઈને લોકોમાં વ્યાપક નારાજગી પ્રવર્તી રહી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.